કોલ અને ખાણ મંત્રાલયના કેન્દ્રીય મંત્રી જી કિશન રેડ્ડીએ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતના દ્રષ્ટિકોણને સાકાર કરવા માટે કોલ ક્ષેત્રની મહત્વપૂર્ણ ભૂમિકા પર ભાર મૂક્યો. કેન્દ્રીય મંત્રી જી કિશન રેડ્ડીએ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતના દ્રષ્ટિકોણને સાકાર કરવા માટે કોલ ક્ષેત્રની મહત્વપૂર્ણ ભૂમિકા પર ભાર મૂક્યો. આ સાથે જ તેમણે જણાવ્યું કે ખાણ ક્ષેત્રમાં ચાલી રહેલા સુધારાઓ આ રાષ્ટ્રીય લક્ષ્યને પ્રાપ્ત કરવા માટે આવશ્યક છે. ભારત પાસે વિશ્વના પાંચમા ક્રમાંકિત કોલ સંગ્રહ છે, જે આશરે એકસો સાત પોઈન્ટ સાત બિલિયન ટન છે, જે વૈશ્વિક કુલનો આશરે નવ ટકા છે. આ વિશાળ સંગ્રહ મુખ્યત્વે દેશના પૂર્વ અને દક્ષિણ મધ્ય પ્રદેશોમાં સ્થિત છે. આ વિશાળ સંગ્રહ હોવા છતાં સ્થાનિક ઉત્પાદન વધતી માંગને પહોંચી વળવામાં પાછળ રહ્યું છે. એપ્રિલથી જુલાઈ બે હજાર ચોવીસ દરમિયાન ભારતનું કુલ ઉત્પાદન નવ પોઈન્ટ છ ટકા વધીને ત્રણસો એકવીસ પોઈન્ટ ચાલીસ મિલિયન ટન થયું. વધતી ઉર્જાની જરૂરિયાતોને પૂર્ણ કરવા માટે આ સમયગાળામાં થર્મલ કોલ આયાતમાં પણ બે ટકાનો વધારો થયો. માંગ અને પુરવઠા વચ્ચેના અંતરને પૂરા કરવા માટે કોલ મંત્રાલય આયાત ઘટાડવા અને સ્થાનિક ઉત્પાદન વધારવા પર ધ્યાન કેન્દ્રિત કરી રહ્યું છે. મંત્રી રેડ્ડીએ જણાવ્યું કે કોલ ક્ષેત્રમાં આત્મનિર્ભરતા હાંસલ કરવી પ્રાથમિકતા છે, જે આત્મનિર્ભર ભારતના વ્યાપક લક્ષ્ય સાથે સુસંગત છે. બજાર સ્થિરતા તરફ એક મહત્વપૂર્ણ પગલા તરીકે ભારતમાં કોલ એક્સચેન્જ સ્થાપવાની યોજના છે. આ પહેલ કોલના ભાવોને નિયમિત કરવા અને સતત ઉપલબ્ધતા સુનિશ્ચિત કરવા માટે છે, જેથી કોલ બજારની કાર્યક્ષમતામાં વધારો થાય. પરંપરાગત કોલ ખનનથી આગળ વધીને નવીનીકરણ ઉર્જા સ્ત્રોતોમાં વૈવિધ્યતા લાવવા માટે સંયુક્ત પ્રયાસો થઈ રહ્યા છે. એનએલસી ઇન્ડિયા લિમિટેડ જેવા જાહેર ક્ષેત્રના ઉપક્રમોને તેમની કામગીરી અને નવીનીકરણ ક્ષેત્રમાં પહેલ માટે પ્રશંસા મળી છે. ખાસ કરીને એનએલસીઆઈએલ દેશની પ્રથમ પીએસયુ છે જેણે એક જીડબલ્યુ થી વધુ નવીનીકરણ ઉર્જા ક્ષમતા હાંસલ કરી છે, જે ભારતની ઉર્જા પરિવર્તનમાં મહત્વપૂર્ણ સિદ્ધિ છે. કોલ ક્ષેત્ર ભારતની ઉર્જા માળખાનો આધાર છે. વ્યૂહાત્મક સુધારાઓ, સ્થાનિક ઉત્પાદનમાં વધારો, બજાર નવીનતાઓ અને નવીનીકરણ ઉર્જા તરફ સંતુલિત અભિગમ દ્વારા કોલ મંત્રાલય બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત અને આત્મનિર્ભર ભારતના દ્રષ્ટિકોણમાં મહત્વપૂર્ણ યોગદાન આપવા માટે પ્રતિબદ્ધ છે.
देश विकसित होने में कोल सेक्टर एक क्रिटिकल पिलर है। विकसित भारत यात्रा जो ट्वेंटी फोर्टी सेवन का जो लक्ष्य है, उसमें कोल मिनिस्ट्री भी एक महत्वपूर्ण योगदान निभाने वाले हैं। भारत दुनिया की कोल प्रोडक्शन में दूसरे स्थान में है। भारत दुनिया की fifth largest geological coal reserves Bharat में है और भारत दुनिया की सेकंड लार्जेस्ट कोल कंज्यूमर भी है और दुनिया की सबसे बड़ा second largest coal mine Chhattisgarh में देवरा में है। देवरा कोल माइन दुनिया का second largest biggest coal mine Bharat में ही है। कोल सेक्टर में सबसे पहले अगर किस संस्था का अगर बात करना है तो कोल इंडिया लिमिटेड का बात करना पड़ेगा। कोल इंडिया इस साल पचास वर्ष गोल्डन जुबली मना रही है। कोल इंडिया की subsidiaries Bharat coking coal limited, उसका लगभग तिरेपन स्थापना करके तिरेपन इयर्स पूरा हो चुकी है। कोल इंडिया दुनिया की फर्स्ट लार्जेस्ट कोल प्रोडक्शन का गवर्नमेंट का कंपनी है। प्राइवेट सेक्टर में होगा, मगर गवर्नमेंट कंपनीज हर देश का अगर कंपेयर किए तो Coal India is a largest coal production करते हैं और सी I L market capitalisation में दुनिया की थर्ड लार्जेस्ट कंपनी है। भारत की ग्रोथ में कोल सेक्टर का पचास साल से ज़्यादा योगदान है सी I L का।